બપોર પછી વાડીએ આવ્યા હતા, પાણી એમ તો ઘણું ખરું પી ગયું છે. 10-12 કેરા જે રહી ગયા છે પાણી પાવાના, તો વાડીમાં પાણી ખૂટી રહ્યું છે એટલે હવે આપણે ઘરે વયા જઈશું. હવે કાલનો ઉલાળો કેટલો ભરાય છે એ પ્રમાણે પીશે પાણી. તો હવે અહીંયા આપણે જો અમે ઘરે જવા માટે નીકળી ગયા સવી અને વીર અને વીરના પપ્પાને બે હાલ્યા જાય છે. મારે ઝટકો શોટ ચાલુ કરવાનું છે, તો ઝટકો શોટ ચાલુ કરીને પછી હું પણ નીકળી જઈશ. હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. આજે તો આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે, શિરામણ કરી લીધું છે અને હવ હવ ના ધંધે બધાય વહી ગયા છે અને વીરે દાદાને ઘેરે રમવા વહી ગયો છે. આપણે એ બધું ઘરનું કામ થઈ ગયું છે ને જે મારે બપોરનું રાંધવાનું બાકી છે, તો વીરના પપ્પા કે બપોરે જમવા નથી આવવાના, એટલે અમારે બેમાં દીકરાનું રાંધવાનું છે. તો એવું વિચાર આવે છે કે આજે અમને કેદુના પુલાવ ખાધા નથી, તો આપણે ગુજરાતી આજ પુલાવ બનાવી નાખવી. તો વીર આમથી આવશે તો પછી કંઈક થોડી મદદ કરશે. આપણે આવી ગયા છે આપણા રસોડામાં અને આપણે બધી સામગ્રી લઈ લીધી છે. પુલાવ બનાવવા માટે ચોખા લઈ લીધા છે, ટમેટું, ડુંગળી, લસણ, બટેટું, લીલું મરચું જે લેવા જવાનું બાકી છે એ ભૂલાઈ ગયું છે. તો હવે પછી લીલું મરચું લઈ આવીને આપણે પુલાવ બનાવવાનું ચાલુ કરી દઉં. પહેલાં તો હું ચોખા પલાળી દઈશ ને પછી આપણે જે શાકભાજી છે એ કટિંગ કરી નાખીશ. ત્યાં સુધીમાં આપણે ચોખા પલળી જશે. તો હાલો હું ફટાફટ પુલાવ બનાવી નાખું. તો આપણા પુલાવ બનીને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, એકદમ ખીલેલા ખીલેલા આપણા પુલાવ બની ગયા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા પુલાવ બનીને તૈયાર થઈ ગયા છે. અહીંયા જો મને તો બહુ ભૂખ લાગી છે એટલે મેં મારી થાળીમાં તૈયાર કરી લીધું છે પુલાવ ને સાઈસ બધું લઈ લીધું છે. રોટલી છે પણ મારે અત્યારે રોટલી ખાવી નથી, તો મને પુલાવ હમણેથી ખાધા નથી, તો પહેલા હું પુલાવ ખાઈ લઉં. વીર હાલ ખાવા પુલાવ, હાથ ને એવું ધોતો આવજે હાલ. હાલો વીરે આવે છે તો આપણે પછી એની વીરની થાળી તૈયાર કરી લઈશું. મને તો બહુ ભૂખ લાગી છે એટલે હું ખાઈ લઉં. આપણે બપોર પછી વાડીએ આવી ગયા છે અને વાડીએ આવીને આપણે માંડવીમાં પાણી વાળવાનું હતું, એટલે પસાટના કેરા જે બાકી રહી ગયા છે એ પાવાના હતા. એટલે વીરના પપ્પાએ જો અહીંયા બે મોટરનું પાણી ચાલુ કરી દીધું છે અને આપણે કેટલો સરસ મજાનો ધોરિયો આયલો જાય છે અને વાથી પસાટની માંડવીમાં પાણી જાય છે. અહીંયા જો વીર બેસી ગયો છે અને આપણે આ માંડવી તો પાઈ દીધી છે, પસાટની માંડવી પાઈ છે વીરના પપ્પા. ને આ બે મોટર ચાલુ છે એટલે મારે ઓલી વાડીએ જોવા જવું છે, પાણી વાડીમાં ખૂટી રહે તો આપણે મોટર બંધ કરવી પડે, એટલે હું હવે એ વાડીએ હાલી જાઉં છું. અહીંયા આપણે જો બે મોટરનું પાણી કેવડું આવે છે, કેટલો જોર મારે છે, આ એટલો ફુવારો આવે છે બે મોટરનું પાણીનો. હાલો મને ખીજાય નહીં ને, પેલા હું ઓલી વાડીએ વહી જાઉં જોવા, મોટર વાડીમાં પાણી ખૂટી રહેશે તો પાછા ખીજા હે. હાલો હું ફટોફટ હાલી જાઉં છું.
વાહ ભાઈ વાહ, અહીંયા તો પવન એટલો સરસ આવે છે. અહીંયા છે પાગવડ. આ પાગવડનો સાયાની રીત કાંઈક અલગ હોય, પવન અલગ હોય. કેટલો સરસ આવે છે પવન, આમ મસ્ત ઠંડી ઠંડી હવા આવે છે. એક મોટો જબરો લીમડો છે બાજુમાં. જો અહીંયા પણ વાડીએ પણ ડિનર ટેબલ ગોઠવી દીધા છે, ખાટ છે અને બધા વાડીના સામગ્રી બધે પડ્યા હોય, સાધન પડ્યા હોય. પણ આ પવન અમારા વાડી કરતા અહીં સારો આવે છે. વાડીમાં આજે થોડુંક પાણી છે એટલે આપણે મોટર હજી બંધ નથી કરવાની, પછી મારે મોટર બંધ કરવાની છે. તો અહીંયા આપણે બહુ સરસ પવન આવે છે, મને તો બહુ વાતાવરણ વાડીનું ગમે. આજ અમે બપોર પછી વાડીએ આવ્યા હતા ને પાણી પાવા માંડવીને, એટલે પસાટ બાજુ 10-15 કેરા આજે રહી ગયા છે અને બાકી આ બધી માંડવી પી ગઈ છે. અમારે ઉલાળે પાણી હમણાં થઈ ગયું છે અને હવે અમે જાવી છીએ ઘરે, કેમ કે પાણી વાડીમાં ખૂટી રહ્યું છે એટલે ઘરે વયા જાવી. તો અહીંયા આજે આપણે વિડીયાને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયાને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, મને સપોર્ટ જરૂરથી કરજો કે જેથી કરીને હું યુટ્યુબમાં કામ કરી શકું અને આગળ આવી શકું. તમારો ફરીથી મળશે એક નવા વિડીયા સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.